જય માતાજી મિત્રો, સ્વાગત છે આપનું અમારી એક નવી વિડીયોમાં. તો આજે આપણે જવાનું છે માતા જોગણીના મંદિરે, કે જે રિલાયન્સ કંપની કહેવાય તેની અંદર આવેલી છે. તો હું કોશિશ કરી કે તમને આખો તેનું દ્રશ્ય બતાવી શકું. મિત્રો, જો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જે દેખાય છે વ્હીકલ કંપનીના આવે છે લેવા માટે માતા જોગણીના. જો તમે દ્વારકા જતા હો તો તમે એક વખત માતાજીના દર્શન જરૂર આવજો. રિલાયન્સ કંપનીમાં જોગણીનું મંદિર દ્વારકા હાઈવે ઉપર જ છે મિત્રો. રિલાયન્સ કંપની તમે જોઈ પણ હશે.
મિત્રો, તમને Address બતાવી દઉં. મોટી ખાવડી, આપણે દ્વારકા હાઈવેથી 4 કિલોમીટર રિલાયન્સની અંદર. ત્યાં તમે જાશો એટલે પાર્કિંગ એરિયામાં પહોંચશો, ત્યાંથી તમને લેવા માટે કંપનીની ગાડી આવશે.
તમે જોઈ શકશો મિત્રો, આજે જોગણી માતાજીનું બોર્ડ મારેલું છે પાર્કિંગનું.
તો આ છે પાર્કિંગ એરિયા.
રિલાયન્સની અંદર લગભગ 2 કિલોમીટર આવી ગયા છે. તમે જોઈ શકશો મિત્રો, આજે જોગણી માતાજીનું બોર્ડ મારેલું છે પાર્કિંગનું. રિલાયન્સની અંદર લગભગ 2 કિલોમીટર આવી ગયા છે.